ન્યાયના દેવતા શનિ અને ધન વૈભવ આપનારા શુક્ર ગ્રહ મળીને એકમ એક દશા યોગ બનાવી રહ્યા છે. આ યોગ 10 જૂનથી બન્યો છે અને આગામી કેટલાક દિવસો સુધી રહેશે. એકમ એક દશા યોગ ત્યારે બને છે જ્યારે બે ગ્રહો વચ્ચે લગભગ 32.73 ડિગ્રીનો ખૂણો બને છે, જે રાશિચક્રનો લગભગ એકનો અગિયારમો ભાગ હોય છે. જ્યારે શુક્ર અને શનિ દ્વારા એકમ એકાદશા યોગ રચાય છે, ત્યારે તેમની સંયુક્ત ઉર્જા ભૌતિક સુખ સુવિધાઓ, સંતુલન અને સખત મહેનતને અસર કરે છે. જે લોકો લાંબા સમયથી સખત અને ધીરજપૂર્વક મહેનત કરી રહ્યા છે, તેમને હવે તેમના કાર્યનું ફળ મળશે. આ યોગ આ લોકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. ચાલો જાણી લઈએ આ રાશિઓ કઈ છે. વૃષભ રાશિ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. શનિ અને શુક્રનું આ સંયોજન વૃષભ રાશિના લોકોને ખૂબ લાભ આપશે. તમારા કરિયરમાં મોટી પ્રગતિ થવાની સંભાવના છે. તમને નોકરીમાં પ્રમોશન અને નવી જવાબદારીઓ મળી શકે છે. વેપારીઓનો નફો વધશે. તમારું પર્સ પૈસાથી ભરેલું રહેશે. નવા સંબંધો બનશે. અંગત જીવનમાં ખુશીઓ આવશે. કન્યા રાશિ. આ યોગ કન્યા રાશિના જાતકો માટે કારકિર્દીમાં સકારાત્મક પરિવર્તન લાવશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો તમને સફળતા મળી શકે છે. નવા સ્ત્રોતોમાંથી આવક થશે. જૂના રોકાણોમાંથી નફો થઈ શકે છે. અટકેલા નાણાં તમને પાછા મળી શકે છે. તણાવ ઓછો થશે. તમને પરિવાર તરફથી સહયોગ મળશે. મકર રાશિ. મકર રાશિનો સ્વામી શનિ ગ્રહ છે, જે શુક્રનો મિત્ર છે. જે લોકો સર્જનાત્મકતાના ક્ષેત્રમાં કામ કરે છે તેમને પૈસા કમાવાની નવી તકો મળશે. ભાગીદારી ફાયદાકારક રહેશે. પ્રેમ જીવન સારું રહેશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે.